સુરતના વરાછા વિસ્તારની ઘટના સામે આવી છે. થોડા દિવસ પહેલા થયેલ હત્યાનો મામલો, Surat ક્રાઇમ બ્રાન્ચે હત્યાનો ભેદ ઉકેલ્યો છે. આ હત્યા બાઇક ઓવરટેક કરવા બાબતે થયેલી હતી. ક્રાઇમ બ્રાન્ચે ત્રણ હત્યારાની ધરપકડ કરી જેલની પાછળ ધકેલ્યા છે. ચપ્પુના ઘા ઝીકી હત્યા કરવામાં આવી હતી. જેનિસ ચૌહાણ નામના યુવકની હત્યા કરવામાં આવી હતી. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ડેની વિમલ અને ઉત્તમની ધરપકડ કરાઈ છે. હવે આગળની કાર્યવાહી હાથ ધરાશે.
કરવામાં આવ્યા છે, શું?
ગઈ તારીખ પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ રાત્રિના સાડા અગિયાર વાગે વરાછા રામનગર વિસ્તારમાંથી જૈનિલ ચૌહાણ નામનો એક વ્યક્તિ એમના બે મિત્રો સાથે બાઇક ઉપરથી પસાર થતો હતો. એમની આગળના ભાગમાં એક મોટરસાઇકલ અને એક એક્ટિવા બંને સર્પ આકારે ચલાવતા હોય, જેથી જૈનિલે ત્રણથી એની પાછળ હોર્ન કન્ટિન્યુ વગાડ્યા હોય. આ બાબતે સામાન્ય આવી નજીવી બાબતમાં ઝઘડો કરી જૈનિલને આ લોકોએ માર્યો અને એમાંથી એક ઇસમે જૈનિલના ગળાના ભાગે તથા સાથળના ભાગે ચપ્પુ મારી દેતા જૈનિલનું મૃત્યુ સારવાર દરમિયાન નીપજ્યું હતું. જે બાબતે વરાછા પોલીસ સ્ટેશનમાં વણશોધાયેલ ખૂનનો, અનડિટેક્ટ ખૂનનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચ, વરાછા પોલીસ વગેરે આ ગુનાની તપાસમાં લાગેલા હતા. દરમિયાનમાં ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર મોદી સાહેબ અને પીએસઆઈ ધનગઢ અને હેડ કોન્સ્ટેબલ યોગેન્દ્રસિંહને એક બાતમી મળી હતી કે આ આ ગુનામાં સંડોવાયેલ વિમલ ધનજીભાઈ કલસરિયા, ઉત્તમ તળાવિયા અને ડેનિશ સુરતી સંડોવાયેલા, જે આધારે આ લોકોને ભાવનગરથી લાવી પૂછપરછ કરતા એ લોકોએ ખૂનનો ગુનો કબૂલેલો હોય, જે અનુસરે એમને ધરપકડ કરવામાં આવી છે અને આગળ વધુ તપાસ અર્થે વરાછા પોલીસ સ્ટેશન સોંપવામાં આવશે. આ તમામ જે ત્રણેય માણસો પકડાયેલા છે એમના વિરુદ્ધ અલગ અલગ ગુનાઓ નોંધાયેલા છે. રાયોટિંગ, હથિયાર ધારાના વેપન, આપણે ચપ્પુ સાથે પકડાયેલાના ભૂતકાળમાં અમરોલી અને અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ગુનાહિત રેકોર્ડ ત્રણેય વ્યક્તિઓ ધરાવે છે.
સાહેબ, ખાલી કારણ શું હતું? આ બાઇક ચલાવવા માટે જ હત્યા કરી?
અમને જ્યારે આ ત્રણેયને જૈનિલ દ્વારા ટોકવા, હોર્ન મારીને ટોકવામાં આવ્યા ત્યારે આ લોકો ઉશ્કેરાઈ અને ચપ્પુ મારી દીધું હતું અને એમાં જેમાં ગળાના ભાગે જે ચપ્પુ મારી દીધું હતું એ એ ઘા એમને જાન લેવા નીપજ્યો હતો.
સાહેબ,
પરિચિત હતા આ લોકોના સાહેબ આ લોકો?
ના, બિલકુલ પરિચિત ન હતા.
હત્યા કરી આ લોકો ક્યાં ભાગ્યા હતા આરોપીઓ?
હત્યા કરીને અલગ અલગ જગ્યાએ ભાગતા હતા અને છેલ્લે ભાવનગરથી મળી આવ્યા છે.
સર, આ લોકોનો બેકગ્રાઉન્ડ શું છે?
જે વિમલ છે એ સાડીનો જે જોબ વર્ક ઉપર કામ કરે છે એના ઉપર, ઉત્તમ અને ડેનિશ છે એ બંને હીરાના ધંધા સાથે સંકળાયેલા છે, હીરાકામ સાથે, અને આ લોકોનો ગુનાહિત ઇતિહાસ પણ છે.
સાહેબ, આટલી નાની બાબતમાં આટલા એગ્રેસિવ કેમ થઈ ગયા? કારણ?
ઉશ્કેરાટમાં અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ ઉશ્કેરાટમાં કહે છે, પણ આ લોકોના પહેલાં પણ ઝઘડાના અને મારામારીના ગુનાઓ નોંધાયેલા છે, એટલે એક આવી ગુના કરવાની ટેવવાળા કહી શકાય. ઉત્તમ તળાવિયા અને ડેનિશ સુરતી વિરુદ્ધ પણ ત્રણસો સાતના ગુના છે, વિમલ વિરુદ્ધ પણ મારામારી અને રાયોટિંગના ગુના વગેરે દાખલ થયેલા છે અગાઉ.
Arvind Rathod, G T V news, Surat.